DNTV, a leading local news channel of Vadodara.
Gotri police station ખાતે મહિલાએ દુષ્કર્મ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે આરોપીને આખરે ઝડપી પાડવામાં આવ્યો છે. ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે મહિલાએ દુષ્કર્મ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી હતી, જેમાં આરોપી દીપ યશવંતભાઈ પટેલ ને ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે આરોપી દિલીપ પટેલે એપ્રિલ 2021થી આજ દિન સુધી લગ્ન કરવાની લાલચ આપીને આ યુવતી સાથે હોટલમાં લઈ જઈને તેની સાથે અવારનવાર મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યા હતા અને મહિલાને જાતિ વિષયક શબ્દોનો ઉચ્ચાર કરી લગ્ન કરવાનો ઇનકાર કર્યો હતો. જે ફરિયાદ આ મહિલાએ ગોત્રી પોલીસમાં આરોપી દિલીપ પટેલ વિરુદ્ધ નોંધાવી હતી, જેના આધારે પોલીસે આરોપી દિલીપ પટેલને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે.